ના ના, લાઈટ આવી ગઈ છે. ના ના, ચાલુ કરો ને એકદમ. હો, એ હા, હાલો જાઓ, લાઈટ આવી ગઈ, હું ચાલુ કરતા હું. એટલે આ કોડી ભરી ખાલી થઈ ગઈ. કોડી ભરી નાખું અને આ મેળાઈ જા, મહેમાન આવે એટલે કોડી ભરી નાખું, ચાલુ ભરી નાખું. એ હા,
લો સરવણ, લે હેડ હેડ પાણી ભરાબરો આપડા આપડા ઘરે હતા માટલા ખાલી પડ્યા છે.
ઢોરા પાવે ભરવું પડશે ને.
ઓ ઢોરા પાવા પીવાનું પાણી ઘરે નથી, માટલા આખા ખાલી પડ્યા છે, પાણી આરું ખાલી થઈ ગયું છે કે ને, એટલે બધું ભરી નાખવું છે આપણે બેન.
હારો હાડો. હા હારો, આ તો ખાલી એવું પાડે નહીં કરતા ભરલ ઉપડા ચમ ચમ.
રહું એટલે સરવણ, એટલે પાણી તો આવતો નથી.
ઓ
હે અરે એટલે હમીર બા ને બોલાવે, ચમ પાણી નથી નથી આવતો?
ચમ પદ્ધત કરી પરી
નથી આવતું?
ના તો કરો ને, હટ કરો.
બરોબર, હું મોટર ચેક કરું.
અવાજ છો છો હે.
બાબા, એટલે અવાજ કાકા આવે, હું મોટર બંધ કરતા હું
હા એટલે મોટર બંધ કરો તો. અરે
હું બંધ કરતા હું.
લાવો હટને બાળશો પરી.
ના ના, થોડો થોડો કરતો કરતો હતો. અરે અરે એ હવે મોટર ને કાંઈક થઈ ગયું છે,
અહીં તો અવાજ છે નો કારો.
એટલે કારીગર બોલાવે છે, એને મેળ પડે, આપણે અડાય નહીં, આમ છેટો રે હોવા, નકે આપણા ઉપર આવશે પાછું.
અહીં બંધ કરી પરી લ્યો થઈ ગઈ.
બાબા, બંધ થઈ જશે.
હો
કરી બંધ. એટલે હવે આ શું થયું છે મોટર ને?
તો હવે આપણે બારી કાઢા.
કાઠા તાર ખબર હવે
હા, બારી કાઢા ખબર તાર કારીગરને બોલાવા.
હે
હા
તો તમે કાઢી હે
હા તો બોલાવો, ફોન કરો.
હા, કારીગરને બારી કાઢી અને કારીગરને બોલાવો.
તમે હમે કરીને પછી મને ફોન કરો, ફોન ભરવા આવો.
રેડી?
હારો હારો બોલાવો, અમી સા તો ભેળા ભેળું કામ થઈ જાય એમ.
હા, હાલો, કાઢ નાખા.
હા તો ફોન તો કરો કારીગર ને એકદમ નો, શું કે છે કારીગર, હાજર છે કે નથી એમ.
ફોન કર દો, ફોન કરો.
અને મને તો હે
આઈ રહ્યો તમે હમીર છે ને ફોન લગાયો એવું હે કારીગર હારો પાછો હોય રે.
પેલા કા સગન લગાયો. હા હા હા, હારો હારો. અલા, સગન કેટલા થતો? ઇજેટમાં થયો કેટલે ક્યાં લાલ? પણ મારે મોટર ઉપડતી નથી, તો કેટલી વાર લાગશે?
હટાવો હટાવો કે હટાવો.
હટાવો હટક્યા તું કે આવો
દસ મિનિટનું ક્યાં છે કે દસ મિનિટમાં આવો.
હવે અમારે પાણી ભરવા વાળા વાટ જોઈ રહ્યા છે કે ઢોરા તરસ્યા ઉભા છે કે, એટલે આમ કહું તો ને હટાવો એમ એમ ને
હા, હારો હારો, ફટાફટ આવો. એ હા, એ દસ મિનિટમાં આવે. મેલો બીજો ના, જલ્દી આવે. હોય
તો આપણે તમે તારે છોડતા થાડો એ આવે
જલ્દી આવે છે.
મારો બધો આ છોડી.
હા કાઢો બારી કાઢો, ખોલો આ બધું ખોલો.
હારો હારો. અરે અરે, પથરો લ્યો
લો એ
હા લે લે, હા હા
ઘર ગયો.
હો હો તમે તાર
ગરલ જ છે એમ કઈ નહીં બાવા જો.
હા, થોડો થોડો.
હા હા
હા, આજે કારીગર
આયા
મોટર બારે ગાડી પડે, અંદર ના હામી થાય.
એવું છે?
ઓય કાઢો
હારો હારો, બારી કાઢો.
બારી કાઢવી પડે લે, અંદર ને થાય.
હારો હારો,
અંદર. ચમ ચમ અંદર હું કહીં કરું?
હા એ બરોબર
અંદર ના થાય બા.
બધા હાથ
બરોબર.
પકડ દો પકડ દો ને રાતી રહેશે.
બધા બધા હાથ. હારો હારો હારો.
બરાબર પકડા.
તમે પકડાવ દો લે હમણાં આવજો.
એ ભરવો લે, ભરે કરી બરોબર.
હા થોડો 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 હા પકડલ છે બધું. મારે યાર હેરતી દે લ્યા. એટલે ભરો દે.
હા, તો ઊંડું છે, ટક્કર ટક્કર છે.
હે
દૂર છે લે હારી.
ના અલે એ
જો લે લગાડતા નહીં હો. લો હા હા રેડી.
હળવે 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 લે.
લે હળવે ઓય હળવે.
લા
પેલા કીડી
અલે અલે લા
આ
લા તાણો
અરે દો.
તાણો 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 લાઈન સો લગાઓ દોરી, લહેર લગા કે
આય દોડ દોડ.
આવ બા.
જોર લગા કે
સાચા નથી.
ના ના લ્યા, થાકતા છે આટલી મોટર.
એટલે એ એ આવી આવી મોટર હમી કરવામાં પણ આવું કામ નહીં કરતા હો.
જોર લગા કે.
અચ્છા, પૈસા એમને આવે છે, મફત આવે છે?
એટલે આ તો એક્સ્ટ્રા પૈસા થાય પાછા ખેંચવાના.
ઓહો, એ રૂપિયા હોય ને લેજો લ્યો ને ભાઈ, દસ વીસ રૂપિયા દઈ લ્યો.
કરી ભારો કરી
લાવ ભરો ભરો ભરો, ઘડીક થાળીઓ બાંધવા જો.
કેમ છો
આય
મજામાં કઈ નથી. આ તમે
હે
થાચી ગયા થાચી ગયા.
આવું કામ આમાં કને કરાવો, આર્યું આપણે ના આવે લે.
હવે ઘરના છે તોય. હે હમીર બા, પાંચસો રૂપિયા વધારાના થશો
ભાઈ? થોડો ઓળખીતા છો ને આવશે.
પચીસ રૂપિયા વધારે લીધું તમે તાર.
પછી ને પાંચસો
એટલે ભાઈ મોટર અમે કરો ને સો રૂપિયા વધારે હાલશે, પચીસ રૂપિયા.
લ્યો લે, હવે લ્યો કે
લેડો
પાંચસો.
ટાઈમ કાઢ્યા વગર લ્યો ભાઈ તમે.
લા પકડો પકડો બા. એટલે પકડો કે
એટલે શું કર્યું? એટલે પણ થોડા કમ લે
લા
લા
લ્યો
લે
બધા આ લીધો, આ લીધો, આ લીધો, આ લીધો, આ લીધો.
લે
હા, ફરકા દોડો મુદ્દો લેજો.
લે લીધો. લે
લે,
લે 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 લે.
આયરી મોટર લાગે.
ના ના,
એટલે આ વાય ક્યાં શું લાય?
હે
એ તો આપણે તાણતો ને એટલે વાંધો નીકળી
ના ના, અંદર થાય
એટલે વાય ક્યાં શું લાય છે?
ગયો,
હમ
છે ફોન.
વાંધો નીકળી ગયો. આપણે તાણતા હતા ને એટલે ના
મને એમ લાગે છે મોટર ને કઈ નહીં શું
હોય
નાથી સોલાણો
આ તો જ નીકળી ગયો ખબર નહીં.
હોય હોય.
એટલે તાણો બાઈક
ઈ તો આમ તો છે જ સોલું.
લા એટલે આ તો આ તો નીકળી
લો.
ના
લા આઈ ગઈ આઈ ગઈ. અલ્યા
તાણા
કારીગર ફેટ કાઢી જાય છે.
તો તમે ઘરના હતા એટલે ગાડીઓ અમારમાં ના આવે.
એટલે એ આ તોડી કરી ભોળું શું નળીએ.
આ તો આવા નળિયા ના રખાય આમાં.
હે
તૂટી ગઈ હવે
આ નળી તૂટી આઈ.
આ તાકો, આ તાકો બરડી ગઈ.
મેડી ગઈ
ઓહો હો હો હો, આ ઓલી વળી ને
વળી એટલે
એ તો વળી એમ.
અંદર અંદર
એટલે ઓલી
અંદર વળી. હે તો લાવો હાડો મોટર ચેક કરી લાખ હાડો.
આધો નીકળી ગયો એનો. મારે બેટા આ તો
પાછું સામાન પડ્યું છે ને અમે કઈ લાયા નહીં પાછું એમ પીડા તો થોડુંક પાણી
તેમાં અંદર બધું પડ્યું છે. આ પીડો
ભીડો.
લાવ. હા રેડી. પાણી લાવ થોડાક હાથ બાથ ધોઈ લાખ હાડો.
હવે તમે તાર મિલી ગયો ને અમને આલો છે
મોટર ને હમણાં હાલો હમણાં
એમ.
પાણી લાવો, પાણી તમે
પાણી લાવો તમે.
હા, આમાં શું થયું છે?
હવે એ તો બહાર થોડું દેખાય બા, અંદર ખોલતા ખબર પડે ને.
આ ઓલો આધો નેહર્યો હતી, શામાંથી નેહર્યો હતા?
એ તો તાણ તો નીકળી ગયો.
એ તો તાણતા હતા ને એટલે નીકળ્યો.
તાણ તો નીકળ્યો તો એમ કઈ બીજું જ નતું ને?
હવે તાણ તો નીકળી. ના ના તમે પાણી લાવો થોડુંક હાથ ધોરા.
એ તો હવે ચેક કરશો તાર ખબર પડશે.
હો, તમે મને લાગો છો વેમ વાળા થોડા, કેમ લાગે છે મારા વેળા વેમ વાળા મને એમ.
આ મોટર નવી છે,
હા, આધો નેહર્યો મેં તો મને ખબર હતી.
આ મોટર નવી છે, કાંઈ શું નહીં, ખાલી હાથો જ નીકળી ગયો છે.
કશું જ નહીં.
એટલે આ પેશન્ટ માર માર કરી છે ને હાથો નીકળી ગયો છે.
હા ભાઈ, ના થાય લે.
નહીં તો આપણે ખાલી પાંચસો રૂપિયાની નીકળવાનું છે હાથો. આજે આ થોડુંક મોટર તો
આવરે આવરે, લાવો પાણી લાવો હાથમાં.
હાલો.
લો લો લો, આમ આમ આમ.
લા લા ફોન લા લા હું હાલો.
હમણાં તો આવો.
હે બાસ આવે એવી છે, કંઈક બળ્યું હોય ને એવી.
બળી એવું લાગે.
બળદ નહીં કઈ કશું શું નહીં.
લે આ છે
એ તો હવે ભાઈ ચેક કરશે તાર ખબર પડે.
બા દ મોટો ધોઈ છે.
ધોઈ લાખો મોટો, ધોઈ લાખો, ગારો ઘણો.
હવે હવે હવે
તમને પૈસા મીસા ના આલા?
આ ધો હરકે ધો.
બસ
હા તો
બસ બસ, હવે દો દો, હવે દો પાણી મિલાવો.
બસ બસ, એ તો એ તો અમે અમારી રીતે કરો. તમે તારે પાણી ગયો મેલો તો તમે તાર હવે લો આરામ કરો તો એ તો અમે કરો.
આરામ
કારીગર રેડી છે ને?
ઓ રેડ જો જોવા જો તો ચમ ચમ રેડી કેવું મોટર તો જોવા જો.
હા હા
કારીગર મને તો આ કને ફોલ્ટ લાગે.
આ કના લા ઝાડીમાં કંઈક લાગે ને આ ઝાડી તો.
હે કારીગર, આ તો પણ કાંઈ અહીંયા ધાળી તો બધી કમ્પ્લીટ પડી છે, અસલ નવું દેખાય રહ્યું બધું.
હે તમે મને શું કેમ બોલાય?
હા હા, આપણે બોલો, રહેવા જો, આપણે રહેવા જો.
હે ના ના, આ તો
કારીગર અમે
ના ના, આપણે રહેવા જો.
મેં ભાલ્યું છે એટલે કહું છું, જાળી બાળી બધું કમ્પ્લીટ છે.
થોડો હે ઓ કારીગર, કાલી એને પૂછો નવી લાઈ.
હા ના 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 ના, તમે તો કરો.
તો હમ કરો પરું.
આ તો કહું છું ખાલી કે જાળી અસલ પડી છે, એને જ્યાં ખોલવાનું આવે છે એમ કહું.
પણ એમ તો એ કારીગર કાલી નહીં મોટર લાઈન પાઈ છે.
હા મને ખબર પડે.
શું છે એક દાડમ કઈ
હા
નવી લાવો એટલા હાટે કે બગડે ના કઈ.
એક દાડમ બગડી જાય કઈ?
હા બગડી જાય, લાઈટ ફોલ્ટ માં જીવો હોય.
અમુક એ અમુક શું હોય ખબર છે, ડુપ્લિકેટ આવી જાય, તમે સમજતા નહીં.
હા ના
એટલે આ વિમલ ની ઓરિજિનલ છે, ક્યાં ડુપ્લિકેટ છે?
એટલે હારું, એટલે આપણે પાણી અહીંયા હમે કરવા જઈએ હેડો.
મોટર તો આ તો તારી બા નવી મોટર છે.
હા
પાંચ મિનિટ કાઢ.
નવી મોટર આવરા આવરા આવરા
હે કારીગર, આમાં કઈ થયું નથી, તમે આમાં શું ફોંકો છો કેજો મને.
બોલો બા
હે
તમે છે ને બે મિનિટ વી મૂકો. એટલે અમીર બા,
હા
એક કાળુબા
એ અમીર બા, હા બરાબર.
હા
આ મોટર તમારી કાંઈ નહીં બોરચાનો તો એ કાંઈ નહીં કહે.
મારી છે, મારો આપણે છે કે ને, આપણે હમણાં આવતા રહો.
તમે શું કામ કહો? તમે પાણી ભરવા વાળા જ છો ને, પાણી ભરવા વાળા જ છો ને,
હો, આપણે ડિસ્ટર્બ ના કરશો.
હોય
હો,
તો ઘણી ડમ ડમફાસ ના કરે. તો અમારે અમે
હમણાં આવતા રહો.
ના, આ તો હું તમને કહું છું એટલે કીધું
કારીગર થા.
હા,
આ અમે ભણી ગણી નો શીશા થા, એમને એમ ડાયરેક્ટ નહીં પડી જાય તમારે કોઈ.
મારે કઈ છે ને એમ.
બેસ દીના બેસ.
તો તો હવ કઈ નાખે.
હા તો તો અમારા કરવાનું જ ક્યાં આવે છે?
તું વળી કઈ હાથ ના કરતો પરત બસ.
હે કારીગર, આ આ પાઇપ કેમ વાંકી થઈ ગઈ છે?
આ
હે
એ તો એ અસલ કઈ નાખા બા.
હવે કઈ લાગ
હોય
એટલે મને વેમ વાળું લાગે છે એટલે.
એ કાળુબા, કાળુબા,
એ બહાર એમ વળી છે,
હા એટલે હું કહું છું એને કીધું આ પાઇપ શા કારણે વળી ગઈ એમ પૂછું છું.
આવતા રહો તો હમણાં તમે. એને કાંઈ એને કામ કરવા આવવા
એ ખેંચ તો વળી ગઈ છે.
ખેંચતા વળી ગઈ એમ.
હમણાં આવતા રહો.
હાલ તો ડિશમી હાલ તો
લે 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 એ હમીર બા એ આયો, અમારે કરવું જ નથી.
આ કારીગર આવી લો લો હા લો આ ડીશ લો પે
આરે તમારે કારીગર હો.
એટલે ભાઈ આમાં આવતો રહી, આવતો રહી. અહીંયા કરવા જઈએ.
આ થોડીક ગાળી વળી ગઈ છે ને સામે
ના, અહીંયા આવે. પછી તમે મારા પાણી ની સામે તમે આમ જતા રહો.
વાત કરે મારા બેટા અમથા દીના હું થોડીક આ ટાઈટ કરો.
એટલે સા મેલાવ તો પરા સા.
એ હા, રોડો.
થોડીક અમે હરખી કર દો એટલે એમ ના થાવું પડે પાછું. જો તો રેડી
એ તું આમ આવતો રે.
એ આમ હો આમ આવતો રે,
હવે મગજ ગરમ થાય હો હમીર બા.
મને હમીર બા તપેલું ઘણું માં બગડી જાય છે ખોટું.
એ કામ કરવા જતી. હા,
દીના આ આ ઝાડ થોડી ઢીલી છે, ટાઈટ કર્યું.
હમ
બાકી મોટર વીઆઈપી છે. આ મૂકે એમ શું છે એટલે ખબર વાંધો નીકળ્યો તો ખેંચતા એ નીકળી ગયો છે.
હમ હમ
આ ભાઈએ સાપ પાડ પાડ કરી છે મોટરની, એટલે પ્રેશરમાં વાંધો નીકળી ગયો.
પ્રેશરથી નીકળી ગયો છે વાંધો.
રેડ તો આપણે કેટલા લેવાના છે?
રેટ
પાંચસો લેશે?
આપણે લેવાના છે ત્રણસો, પણ લેશે પાંચસો. બસો રૂપિયા મારે નથી.
પાંચ હું કેમ કરો ને સાઠ રૂપિયા લારા, બાહે બાહે મજૂરી, બાહે ખેંચવાના.
હમ સો રૂપિયા તોય ચાલે.
હે અને પાછું ઉતારશે ને?
ઓ
ચેટણા ચાલુ કરો છો
ચાલુ જ છે, પણ માડો ટેકડો માડો તો ચાલુ જ છે.
એ ભાઈ,
પણ ચા હજી તો માય લાશી નથી, તમે શી રીત ચાલુ થાય?
એ કાળુબા,
પણ બા શાંતિ રાખો તો થાય ને.
હા
પૈસા ભાઈ તમારી હાથ જોડું,
એટલે પણ મારે ઢોરા તરસે ઉભા છે એટલે કીધું હટ ઝડપ કરો તો મારે ઢોરા પાવા છે.
હે હાથ જોડું તમને, તમે આમાં આવતા રહો.
લડ
એટલે ડોહાને મારે શું કરવું હવે? આ આ આ ચાથી પાણી ભરવા એ કરતો છે આખો દાડો.
અમારું કામ કરવા જો, શું કરે હેરાન કરો.
આ છે ને આ પાણી ભરવા આવે ને તો હેરાન કરી નાખે ને. હવે આ ચાર થશે તો.
અમીરબા, એ અમીરબા, એ અમીરબા, ના ભાઈ મોટર થઈ ગઈ કમ્પ્લીટ રેડી.
હે પાવડો બાવડો નથી થતો ને તમારે? પાવડો થતો.
હા
અમે એમાં હતું કે આરો જે અંદરલો કેબલ રહ્યો ને, જે મોટરમાં જાય ઈ રહ્યો થોડોક કેશ કરો.
હા હા, એટલે એ એ એ
ના ના કેશ કરો, કેશ કરો.
ના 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 ના, એને દાલો પરી.
હા પૈસા તું લાવી આ કરે છે.
આ વાયર હતો ને અહીં કટ થઈ ગયો હતો, એટલે હમો થઈ ગયો છે.
હા એવું છે. હા
કમ્પ્લીટ મોટર થઈ ગઈ છે અને મોટર સારી છે, તમે નવી લાયા છો.
હા,
હવે એક કમ્પ્લીટ થઈ ગયું,
એ ડોહા વળી જમાય તું.
એટલે વાયર કટ થઈ ગયો તો એમ.
અલ્યા પૈસા.
હમો થઈ ગઈ મોટર થઈ ગઈ, બા હમી થઈ ગઈ.
એટલે પણ
હા હા,
હવે વાંધો ને, હવે આવા જો કે
થોડીક તો વાત હાસુ તો કહેવા
હવે આવે છે
એક એક એ ડો એ ડોહા.
જો.
હા હા,
કમ્પ્લીટ થઈ ગયું છે. એમ તાર હવે અંદર ઉતારો પછી ચાલુ થઈ જાય. અમારી મજૂરી આલો રી
એવું છે ને.
હે અમીરબા,
હા, એમ કરો ને, ફોન પે કેટલા કરું?
સાઠ રૂપિયા કરો ને,
સાઠ રૂપિયા.
અલ્યા એ એ ભર વારો અમીરબા ખાય ખાય રૂપિયા ના હોય ભોડું.
એ પૈસા તું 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 આ દાદે છે
ચારસો રૂપિયા.
એ એક તો શેમને આપણું છે
ના.
અમે તો અમીરબા ચારસો રૂપિયા હમા
હા
મોરાઓ મારે ચા
કર્યાના
હા
હાલવા
અને બસો રૂપિયા ઉતારાના.
હા,
થોડા કઢાઈ હાથું કે કઢાઈ
હા કારીગર પાણી ભરાવો ને.
પડો બોર માં
ઘણું પાણી પડ્યું મને.
અલ્યા એ એ એ
પણ મારા ઢોરો તરસે ઉભો છે, પાણી ચાર ચાલુ કરો છો તમે?
અંદર ઉતારો તાર, હું ને ઉતરાવું કઈ.
ઉતારો પડે.
લે લે ભરી આલ્યો તમને મારે
એવું છે એમ? ના ના
આ આ તો મગજ દેખી લે મારો હાથ.
ભરોસો લે ભરી આલ દો.
હવે તમે અમારા પૈસા દો,
લે હેડ આપણે હવે સાઈડમાં હતો.
બરોબર, બરોબર.
અમારે રાવું છે અહીંથી.
પૈસા કેટલા કેટલા કરું?
સાહેબ
લે એ આપણે
સાઠ રૂપિયા.
પેલા ખબર સાહેબ
સાઈડમાં જતા રહો. લે હેડ.
જોધું જોધું આઈ ગયા એમ, આઈ ગયા.
ઈ આઈ જા, બોલ્યો. હા આઈ જા. કારીગર આ મોટર ઉતરાવા મિલે રો.
હાલો,
હા, તમારી રીતે ઉતાર દો પરી, અસલ થાય.
હા હા હા.
રેડી?
અલ્યા એ કઢાઈ છે ઉતરાવો ખરા કી
અને એક હું તમને કહેતો હતો,
ના તમે બે અહીં દો.
એ આયા આયા, તું કહો, પકડ લે, પકડ પકડ, મોટર પકડ.
મો તમે કઢાઈ છે ને તમે પકડો.
અને હું શું કે ખબર છે, આઈ કને આ મોટર રહી ને એને નળી થોડીક કારી કાપી નાખો, ફિટ કરી ત્રણ ચાર કિલો પાણી મારતો પરા.
હા હા, હે ઓલા મારો હેલ તમે ડોહે કીધા છે ને.
એ તો હવે હશે. હવે શું કરા, તમારી શરમે આયા હતા અને મોટર હવે ઘટાડવાની રો.
હા, અને આના સાસુ આબુ છે કે શું કરવું?
ના મારે ના લેતા ને અહીંયાથી ઇમરજન્સીમાં તમારો ફોન આવ્યો એટલે રેડ થઈ ગયો.
હા, ના ના, વાત હારું હારું શું આવી ગયા. હા
પ્રેશર મારશે કાયો કામ પાણી.
એમ.
હા
હે પાણી ફૂલ પ્રેશર મારશે ને
હે કોણ ચલો કાઢશે યારી
પકડો.
અલ્યા હું કંટાળ્યો સગા, હું જઉં રહ્યો.
એટલે પણ
અલ્યા એ એ એ એ હવે બરો.
એ ભતો રો.
હા, તમે મને સમજાવો, સમજાવ. ઈ ઈ જતા જાય.
એટલે પણ આ તો અહીંયા ખાસ ખાલી.
પારો ના, મન તમે સમજાવજો કે ચમ ચમ ઉતારવી, સમજાવજો.
હવે તો ભાઈ અમન નથી પડતી કઈ.
તો એ જતા રહ્યા હવે.
આમ તાકો બાર બાર પેલી આમ તાકો આ નળાઈ રહી ને પેલી અંદર લાખો ને મોટર ઉપર રાખ.
હા.
પાણી આવશે.
ના ના, તમને સમજા આમાં ખબર પડે કે આ ચમ જતા.
ના ના ના, બોલાવો બોલાવો, હાલો હાલો, તમે તાર પકડો, લ્યો બોલાવો, અમે તો શેટા રાખો.
લે કળબા પકડો, લ્યો ચીકડો.
લે હેડ, એ આપણે સાઈડમાં આવતો રહો, હેડ કારીગર બોલાવો તમે.
કારીગર બોલો, મને નહીં આવડે આ.
એ અરે ક્યાં છો
હા હા, મને ના આવડે.
તમે બોલો.
એટલે મારી બેટી કારીગરે દોડી હેડ્યા આવ્યા તો તો મન તો મારી હલવા એની બે બે. હવે મારા આમ કોઈ આવશે ને ઉતારવા? હવે હલવાડો કર્યા છે ને.